નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાટણ રાધનપુરની આસ્થા હોસ્પિટલ બેદરકારી કેસની SPને રજૂઆત. પાટણના રાધનપુરમાં આસ્થા હોસ્પિટલના ડોક્ટર દેવજી પટેલ પર બેદરકારીનો આરોપ લાગ્યો છે. પરિવારે પાટણ SPને લેખિત રજૂઆત કરીને ન્યાયની માંગણી કરી છે, તો પોલીસે પણ પરિવારને ન્યાય અપાવવા બાંયધરી આપી છે. તપાસમાં હોસ્પિટલની બેદરકારી સામે આવશે તો મેડિકલ એડવાઇઝરી બોર્ડને ફરિયાદ કરવાની બાંહેધરી આપી છે. મહત્વનું છે, કલ્યાણપુર ગામની પ્રસૂતાની આસ્થા હોસ્પિટલમાં સારવાર ચાલુ હતી. પ્રસૂતાને વારંવાર પેટમાં દુખાવાની ફરિયાદ રહેતી હોવા છતાં ડોક્ટરે સામાન્ય સારવાર કરીને સંતોષ માન્યો હતો. જોકે પ્રસૂતાને અન્ય હોસ્પિટલમાં લઈ જતા ગાંઠ થઈ હોવાનું ખુલ્યું હતું અને પ્રસૂતાના ગર્ભમાં રહેલા બાળકનું પણ મૃત્યુ થયું હતું, જેને પગલે ડોક્ટરની બેદરકારીને કારણે ગર્ભમાં રહેલા બાળકનો જીવ ગયો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે. એટલું જ નહીં, ડોક્ટર દેવજી પટેલ રાજકીય વગ ધરાવતા હોવાથી પોલીસ ફરિયાદ પણ લેતી ન હોવાના આરોપ લગાવ્યા હતા. જોકે પરિવારે પોલીસ વડાને લેખિત અરજી કરતા તપાસ શરૂ કરાઈ છે. TV18 news Gujarati, Patan.